નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝના ચર્ચાના વિષયમાં હું જાસ્મીન આપનું સ્વાગત કરું છું. સમગ્ર ગુજરાતમાં એક મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને આ મુદ્દો છે ગીગા ભમરનું વિવાદિત નિવેદન. જી હા, ગીગા ભમરના વિવાદિત નિવેદનને લઈને ગઢવી અને ચારણ સમાજની લાગણીઓ દુભાઈ છે. આ વિવાદ સતત વધી રહ્યો છે ત્યારે ચારણ સમાજ અને ગઢવી સમાજ બાદ હવે ગીગા ભમર અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધનો એક નિવેદન આપ્યું છે, જેથી હવે આ વિવાદમાં અનુસૂચિત જાતિ પણ મેદાને આવી છે. એક ટિપ્પણી કરવાને લઈને અનેક જાતિના લોકોના દિલ દુભાયા છે, ત્યારે અનેક શહેરોમાં ગીગા ભમરના વિવાદિત નિવેદનને લઈને આવેદનપત્રો આપી વિરોધ નોંધવામાં આવ્યો છે. તો ચર્ચાના વિષયમાં આજે આપણે આ અંગે ચર્ચા કરીશું. ગીગા ભમરના વિવાદિત નિવેદન બાદ આહિર અને ચારણ સમાજ વચ્ચે જ્યાં સંગ્રામ જેવી સ્થિતિ છે, ત્યારે હવે આ વિવાદને ઠંડો પડવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવું હવે લાગી રહ્યું છે. રાજકોટ ખાતે આહિર સમાજના અગ્રણીઓએ કલેક્ટરને ચારણ સમાજના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું હતું. આહિર સમાજે કલેક્ટરને રજૂઆત કરી છે કે ગીગા ભમરે કરેલું નિવેદન વ્યક્તિગત છે, આહિર સમાજને તેની સાથે કોઈ લેવા દેવા નથી. આહિર સમાજે ગીગા ભમર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. આહિર સમાજના અગ્રણીઓ અર્જુન ખાટરિયાએ જણાવ્યું હતું કે માત્ર ને માત્ર એ વિવાદી નિવેદન ગીગા ભમરનું છે. અમે ચારણ અને ગઢવી સમાજનું સમર્થન કરીએ છીએ, તેમની લાગણી દુભાય છે, તેમને ટેકો આપીએ છીએ. વધુમાં જણાવ્યું કે આઈમા સોનલ અને ચારણ ગઢવી પવિત્ર સમાજ છે. આઈમા સોનલ માતાજીને અમે પૂજીએ છીએ. એમના વિશે અમે જે શબ્દ પ્રયોગ કર્યા છે તેનું રાજકોટ આહિર સમાજ ખંડન કરે છે. આહિર સમાજના અગ્રણીએ જણાવ્યું કે આ પ્રકારનો વાણીવિલાસ કોઈ પણ સમાજે ન કરવો જોઈએ. ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ વચ્ચે વર્ષોથી સંબંધો ચાલ્યા આવે છે. ચારણ સમાજ આહિર સમાજના ભાણેજ થાય છે, તો આહિર સમાજ મામા તરીકે ફરજ છે કે ભાણેજોની સાથે રહેવું જોઈએ. આવો વાણીવિલાસ રાજકોટ આહિર સમાજ ક્યારે પણ સ્વીકારશે નહીં અને એમના નિવેદનને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
થોડા દિવસ પહેલા તળાજા મુકામે જે ગીગાભાઈ ભમર દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે અયોગ્ય ભાષાનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો તેના અનુસંધાને રાજકોટ સમસ્ત આહિર સમાજ દ્વારા એને ખંડન કરવા માટે ચારણ ગઢવી સમાજને અમે સમર્થન આપીએ છીએ, ટેકો આપીએ છીએ કે ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એના આદિ અનાદિકાળથી યુગો યુગથી મામા ભાણેજના સંબંધો છે. અમે ચારણ સમાજ ગઢવી સમાજની સાથે છીએ. ગીગાભાઈ ભમરની આ વાતનું અમે ખંડન કરીએ છીએ અને ગીગાભાઈ ચારણ ગઢવી સમાજની જ નહીં પરંતુ આહિર સમાજની પણ લાગણી દુભાય એવા માટે એ શબ્દ પ્રયોગ કરેલો છે. અમે આઈ સોનલમાં માતાજી છે એમને અમે માનીએ છીએ, એમની પૂજા કરીએ છીએ, પવિત્ર માનીએ છીએ. એમના વિશે પણ એમણે જે શબ્દ પ્રયોગ કરેલો છે એ બધી જ વાતનું અમે ખંડન કરીએ છીએ. ગીગાભાઈ તાત્કાલિક આ બાબતમાં માફી માગે અને સમસ્ત રાજકોટ આહિર સમાજ આજે ચારણ ગઢવી સમાજના સમર્થનમાં એના ટેકામાં કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર દેવા માટે આવ્યો છે. અહીં સમાજના તમામ આગેવાનો, લઈ અને તમામ આગેવાનો છે એકી સાથે છે એ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત.
બંને સમાજ માટે આ બોલવું કેટલું યોગ્ય છે?
બંને સમાજ માટે બોલવું યોગ્ય એટલા માટે છે કે બંને સમાજ આદિ અનાદિકાળથી મામા ભાણેજના સંબંધોથી જોડાયેલા. બંને સમાજના સંબંધો આજે પણ ગાઢ પારિવારિક સંબંધો. એક બે વ્યક્તિ જે છીછરી માનસિકતા ધરાવતા વ્યક્તિ હોય કોઈ પણ સમાજમાં, એ ઉતાવળથી આવી નિવેદનબાજી કરી નાખે, ક્યાંક જાહેર મંચ ઉપરથી એમને ભાષણ કરતા કદાચ ન આવડતું હોય, એને અયોગ્ય ભાષાનો ઉપયોગ કરે કે જેનાથી વાતાવરણ દોડાય, એના માટેના પ્રયત્ન જે એમણે કર્યા છે એની સામે અમે આ વાતનું ખંડન કરીએ છીએ. અને આ એમની વ્યક્તિગત ટિપ્પણી છે, એમાં આહિર સમાજને કોઈને કોઈ લાગતું વળગતું નથી. આહિર સમાજ ચારણ ગઢવી સમાજની સાથે છે અને હંમેશા સાથે રહે.
આમ તો ગીગાભાઈ ભમર દ્વારા જે લોકોને લાગણી દુભાય એવું સોનલબા વિશે અને સારણ સમાજ વિશે જે બોલવામાં આવ્યું હતું, એના અનુસંધાને સમગ્ર ગુજરાતના આહિર સમાજે એનો સખ્ત શબ્દોમાં વિરોધ કર્યો છે. સાથે સાથે ચાર દિવસ પહેલાં ચારણ સમાજ અને આહિર સમાજના પ્રમુખભાઈ જવાહરભાઈ હોય, વિક્રમભાઈ માંડમ હોય, પૂનમબેન હોય, મુળુભાઈ બેરા હોય, દરેક જિલ્લાના માજી ધારાસભ્યો, દાખલા કચ્છમાંથી વાસણભાઈ હોય, આખા ગુજરાત લેવલના આગેવાનોએ ચારણ સમાજની આરે સમાધાન કરીને કે ભાઈ તમે તો અમારા ભાણે જ છો અને ચારણ સમાજ હંમેશા આહિર સમાજનો એક તાજ રહ્યો છે, અમારો મુંગટ રહ્યો છે. ત્યારે આજે ગીગાભાઈ ભમરે એમની વ્યક્તિગત પોતે વાણી વિલાસ કર્યો છે, એને સખ્ત સંબંધમાં આહિર સમાજ રાજકોટ વખોડે છે. સાથે સાથે સમાધાન થઈ ગયું છે. જે લોકોને આનો કાંઈ ખ્યાલ ન હોય એ લોકો હવે પછીનો કોઈ આ જાતનું આ વસ્તુમાં પડે નહીં, કારણ કે એનું સુખદ સમાધાન થઈ ગયું હોય ત્યારે આ મુદ્દો હવે અહીંથી પૂરો થાય છે.
સમગ્ર ઘટના પર નજર કરીએ તો તળાજાના આહિર સમાજના આગેવાન ગીગા ભમરનું વિવાદાસ્પદ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગીગા ભમરે ચારણ ગઢવી સમાજ પર અભદ્ર ભાષામાં શાબ્દિક પ્રહાર કર્યા છે. ચારણ સમાજના માતાજી વિશે પણ મન ફાવે તેમ બોલતા ગઢવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે જણાવીએ કે ગીગા ભમરના વાણી વિલાસને લઈ આહિર સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. તળાજામાં આહિર જ્ઞાતિના સમૂહલગ્નમાં ગીગા ભમરે ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી હતી. આ મામલે હવે તળાજા ગઢવી સમાજ દ્વારા અભદ્ર અને ગઢવી સમાજને હળધૂત ભાષા બોલનાર અને માતાજીની ટીકા કરનાર ગીગા ભમર વિરુદ્ધના દાઠા પોલીસ મથકમાં ફરિયાદ અપાઈ છે. તો બીજી તરફ પણ ગીગા ભમરના પુત્ર દ્વારા આ મામલે વિડીયો દ્વારા માફી માંગવામાં આવી છે.
સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન.
ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે.
ગીગા ભમરના પુત્ર જીલુ ભમ્મરે વિડીયો પોસ્ટ કરીને કહ્યું છે, જય દ્વારકાધીશ. બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે ચારણ સમાજની લાગણી દુભાણી એવું સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને વિનંતી કરવા માંગુ છું, કોઈ ઉંમરલાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય, એનો હેતુ સમાજને કોઈ ઠેસ પહોંચાડવાનો ન હતો. એનો ખાસ હેતુ એવો હતો કે ચારણ સમાજ છે એ મહાશક્તિ છે, એના કોઈએ ચાળા કરવા નહીં, આવું એ બોલેલા છે. કોઈ વ્યક્તિએ કે મારા કોઈ ચારણ સમાજને દુઃખ લાગ્યું હોય તો એના વતી માફી માંગુ છું.
જય દ્વારકાધીશ. બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માંગુ છું, કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને ચારા કરવાની આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
ગઢવી સમાજના તળાજા વિસ્તારના આગેવાનો દ્વારા ગીગા ભમર વિરુદ્ધમાં દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી તથા અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા પણ ગીગા ભમર વિરુદ્ધ આઈપીસી એકસો ત્રેપન ક, બસો પંચાણું અ, પાંચસો પાંચ બે તથા IT act સડસઠ મુજબ ગુનો દાખલ કરાયો છે. સમગ્ર ગુજરાતમાં ચારણ ગઢવી સમાજમાં ગીગા ભમર વિરુદ્ધમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુર, દાઠા, જામખંભાળિયા સહિત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમર વિરુદ્ધ અરજીઓ અને ફરિયાદ અપાઈ છે. ગીગા ભમર દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે આહિર અગ્રણી ગીગા ભમર દ્વારા ચારણ સમાજ દ્વારા ખોટા ખોટા વખાણ કરી સમાજને લૂંટી લેતા હોવાના અને સમાજમાં તડા પડાવતા હોવાના દાવા કર્યા હતા. ચારણોથી હંમેશા દૂર રહેવું, નહીં તો તમે ભિખારી થઈ જશો તેવું નિવેદન આપ્યું હતું. ચારણને ઘરે પણ ન ઘૂસવા દેવા જોઈએ તેવો દાવો કર્યો હતો. આ ઉપરાંત ચારણોના માતા માં સોનબાઈ માં વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું. આહિર સમાજના પૂજ્ય દેવાયત બોદલના દીકરાની હત્યા પણ ચારણોએ કરી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો, જેના કારણે હાલ ચારણ સમાજ અને કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, જય માં સોનબાઈ. હું છું દેવાયત ખવડ અને મારે વાત કરવી છે, તાજેતરમાં જે વિડીયો ફરે છે, ચારણ સમાજ વિશે પણ એલફેલ બોલ્યા છે, ભગવતી સોનબાઈમાં વિશે પણ જે બોલ્યા છે, વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં.
અને વ્યક્તિગત બોલે એને સમાજ ઉપર કોઈ ઘા હોય જ નહીં, કારણ કે ચારણ સમાજ અને આહિર સમાજના તો મામા ભાણેજના સંબંધ છે, કાઠી સમાજના અને ચારણ સમાજના પણ મામા ભાણેજના સંબંધ છે. જે જગદંબાની વાત કરીએ સોનબાઈ, સોનબાઈને માનવા વાળો માત્ર ચારણ સમાજ નહીં, કાઠી સમાજ હોય, આહિર સમાજ હોય, અઢારે વરણ જેને શ્રદ્ધા છે, ભાવ છે, એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. બધાના હૃદયમાં, બધાના અંતરાત્માથી પૂછો તો રોષ છે. ત્યારે હું આ તકે એટલું કહીશ કે આ ન બોલવાના જે શબ્દો બોલ્યા છે એના માટે કાયદાકીય કે જે સમાજના આગેવાનો નિર્ણય લે એની સાથે અમે છીએ. આ વસ્તુ ક્યારેય પણ ન બનવી પડે, કારણ કે જગદંબા એ આસ્થાનું પ્રતીક છે અને મા નવલાખ લુબડિયાળી ચારણ જગદંબા એ બધાય સમાજના કુળમાં કુળદેવી થઈને પૂજાય છે. એટલે આ વાતનો ખૂબ રોષ છે, ખૂબ દુઃખ છે.
જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી. અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો, રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈને ગાળો દેતો હોય એવો મેં વિડીયો જોયો. સવારના સાત વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું, કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ. એટલા માટે કે આખા સમાજ, આયર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે કે નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો મારી માતાજી એમને માફ ન કરે, એનું નામે મારે મોઢે ન બોલાય. તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરાવી શકું, પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો, જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો એ વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી, અમારી દીકરીની ચારણની, તો એ ફળાને પધરાવી દેજો, તમે લાયક નથી. જે માણસ તમે ગાયો દેતા હોય ને પૂજા ન કરે તમને. અમે તમને કુળદેવી આપી, તમે શું આપશો અમને ભાઈ? હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જાઓ તો મોગલ અમારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે જે ગામમાં અમારી માને ગાયો દે ને એને પાણી ન પીવાય. અને હું બધી દીકરીઓને કહું ચારણોની કે આયર સમાજનો જે આ વ્યક્તિ જે બોલ્યો છે એના માટે એક દીવો કરજો, એનું પતન થઈ જાય હાથ વરામાં. બધી દીકરીઓને કહું છું, એક એક દીવો એકવાર કરજો તમારી માતાજીને યાદ કરીને, એનું પતન થઈ જાય. કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી.
ચારણ ગઢવી સમાજના અપમાન બાદ ગીગા ભમર અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધમાં ઝેર ઓક્યું છે. અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ ભાષણમાં બોલતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. અનુસૂચિત જાતિ સમાજ માટે ગેરબંધારણીય વાંધાજનક શબ્દ બોલી અનુસૂચિત જાતિ સમાજનું અપમાન કર્યું. અનુસૂચિત જાતિ સમાજ ખોટી એટ્રોસિટી કરતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ છે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અધિકાર મંચના સહકન્વીનર માવજી સરવૈયા દ્વારા ભાવનગર આઈજી એસપીને ગીગા ભમ્મર વિરુદ્ધ પગલાં લેવા રજૂઆત કરાઈ છે. ગીગા ભમ્મરનો આ વિડીયોમાં દેવાયત ખવડ દ્વારા જાડેજા દરબારના ટાંટિયા ભાંગી નાખ્યા હોવાનો પણ ઉલ્લેખ છે. ગીગા ભમ્મરના આ વિડીયોથી અનુસૂચિત જાતિ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયદેસર કાર્યવાહી કરવા ગાંધીનગર સુધી અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો રજૂઆત કરશે.
મળે છે.
તો ભિખારી કોમ છે, દૂર ખાય મારે છે. હમણાં ઓલા જેવા ખવડે ભાંગીને ગયા ટાંટિયા ઓલા જાડેજા દરબારના કોકના ટાંટિયા ભાંગીને પાછો અહીંયા કમલા એ અહીંયા કમલા છે ને ત્યાં એ આ વણાર કામળિયા જે કહેવાય, સમજી જાવ ને, એ વણકર કામળિયોને મારી વાત સાંભળો, એને ભોજા કામળિયા વખતનો હરાપ છે. સારણોને ભેહું પૂરી દીધું એ ના કેટલાય સારણ મરી ગયા, જો ખાંભ્યું છે એના હાતારને ઓલા ભંડારિયા. એ કોઈ કવિ કે હોય તો સારણમાં હોય કોઈને ભેગો કરતો માયા દેવાનો વારો આવે એનો કદાચ, બીજો કોઈ જાય નહીં સારણ તો એને અભ્યાસ છે. હવે એ માણસોને આવડું આ કમલામાં તમારો ભાગ નથી, ન્યા હંધો સારું કરી નાખ્યું તમે, પૈસા તમારા, હવે ભાગ નથી.
માયાભાઈ બેઠા. હા.
હવે મેં મહી જાઉં બાધો છે ને એ નાલી પાણો ખોદી અહીંયા લેતા હોય, અહીંયા આપણે બનાવીએ એનીથી સારું. માતાજી મેં કહ્યું ન્યા ક્યાં બેઠી ના તો હરી એ સહારો દીન આલિનભાઈ ને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એસોસિટી લગાડી ખોદી નાખી ખૂબ ગામ માથો ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને ઉતારી નાખ્યું. ઓલા હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી થઈ ગઈ શાંતિ વસ્તી. મેં કીધું એ એવું છે, કોઈ એમાં કઈ ન હોય કે હું બોલું એમાં જો કોઈ એમ કે એ વાત તમારી ખોટી છે તો હું એનો છે ને ગુલામ બને જે બોલે છે. એટલે પાંચ છ હજારનો ખર્ચો કરી પિસ્તાલીસથી પચાસ પચાસ માણાને જમવાનું, બોર મારો, ઢોલીડો મારો, અને દીકરી તમારી દીકરીને તમારે એક જોડ કપડાં લેવા હોય તો કહીએ ને કે મને કહી દો, કામ મારી વાડીએ આવો ને કામ તળા જાઓ, બને આવીને સાના મને કહી જવું. તમ તારે સાનું મનું કરવા જેવું હોય તો સાના મને કહેજો, અને જાહેરમાં કહેવું હોય તો મૂસે વળતીને કહેજો તું બોલ્યો ને તોય શું આમે શું. તો હું પચાસ હજાર એક છોકરીનો એને ખર્ચો કરીશ. આખું વર્ષ ચોમાસામાં લગ્ન હોય, આખું વર્ષ કરવું હોય તોય તે એક હારે બે લગ્ન જ કરી, પછી બીજા બે લગ્ન વળતે દી. એટલે તમે હસવા એ આમ તો ભેગાડવો કરીને આ ડખો કેમ કરવો, અને આ તમે શરૂ રાખો. પણ ઘરે છે ને કાલા પાપે ડોસા કઢાવી નાખીને આખું ગામ જમાડીને અહીંયા ન આવો, અને ઘર ઘર્યું છોડ્યું ને અહીંયા ન આવો. એ માણસો કાંઈક વિચાર કરો, કોઈ દી ભાળ્યું આપણામાં બને છે, આપણામાં ઘરઘણું થાય છે, એના લગ્ન ફેરીને કરો તો એને જવે છે. એ સાયન્સ તોડી નાખશે, મારે લગ્ન થાય મારે ન રહેવું, મારે ફેરીને લગ્ન કરવું. આ પ્રશ્ન ન આવે તો યાદ કરજો મને. તમે અબુધ માણસો હજી અબુદાઈ દી નથી. તમારે ખાસ લગ્ન કરવા કે નહીં માટે એક જ ફેરી લગ્ન થાય ને એક જ ફેરી આદમી છે એ કુંવારો ઘડીએ ઘડીએ, પણ તમે
આજે રાત્રે, ગઈ રાત્રે મેં એક વિડીયો જોયો. એમાં બે ત્રણ દિવસ પહેલાં જે ચારણ ગઢવી સમાજ વિરુદ્ધમાં જેમણે ઝેર મૂક્યું હતું એવા ગીગાભાઈ ભમર તળાજા તાલુકાના વતની છે. એમણે એવો એક દલિત સમાજની વિરુદ્ધમાં જે ગુજરાત સરકારે જે શબ્દો દૂર કર્યા છે, જેની ઉપર બાન છે, જે શબ્દોથી દલિત સમાજનું અપમાન થાય છે, એવા દલિત સમાજના અપમાન થાય એવા શબ્દો બોલી એને વિડીયો વાયરલ કર્યો છે. અને સમાજમાં એને જાહેર સ્ટેજ ઉપર એવું કીધું છે કે દલિત સમાજના લોકોએ ખોટી એટ્રોસિટીની ફરિયાદ કરી છે. પરંતુ ગીગાભાઈ ભમરને હું કહેવા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જેની વાત કરો છો, જેના નામ લ્યો છો, એ લોકોએ દલિત સમાજના એક વ્યક્તિને કસાણ ગામે જીવતો સળગાવી દીધો હતો. હવે માણસ દલિત સમાજના લોકોને તમે જીવતા સળગાવી દો, તમારા અમુક માણસો દલિત સમાજના લોકોને ઘોડા પરથી ઉતારે, મોટી માંડોળીમાં પણ બનાવ બન્યો હતો જેને કોઈ ઘોડા પરથી ઉતાર્યા હતા અને પછી ફરિયાદ થાય એટલે કોઈ દલિતો ખોટી ફરિયાદ કરે છે. આવા તમે નિવેદન આપો છો. ગીગાભાઈ ભમરે દલિત સમાજનું અપમાન કર્યું છે અને બંધારણની જેને બીક ન હોય એવી રીતે એ બોલે છે મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને જાહેર પ્રસંગોમાં એવું બોલે છે જે બંધારણની વિરુદ્ધ હોય છે, પોતે ડીએસપીથી પણ ઉપર હોય એવા શબ્દો બોલે છે. દલિત સમાજનું જેને અપમાન કર્યું છે, આ વિડીયોના માધ્યમથી મને પણ દુઃખ થયું છે. બે સમાજ વચ્ચે વય મનુષ્ય ફેલાવે એવો વિડીયો છે. એટલે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબને મેં એક પત્ર પાઠવીને રજૂઆત કરી છે કે આવા લોકો સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી જોઈએ, અરજી નહીં. દરેક વખતે દલિત સમાજનું જ્યારે અપમાન થાય, કોઈ પણનું અપમાન થાય ત્યારે માત્ર અરજી લેવામાં આવે, અરજી નહીં, આની સામે પહેલાં ગુનો દાખલ કરો પછી તપાસ કરો. ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે.
સમગ્ર ગુજરાત ચારણ ગઢવી સમાજના ગીગા ભમર વિરુદ્ધમાં ભારે રોષ જોવા મળ્યો છે. કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુર સહિત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમર વિરુદ્ધમાં અરજીઓ અને ફરિયાદ નોંધાઈ છે. આહિર સમાજના અનેક મોટા આગેવાનોના ચારણ સમાજના સમર્થનમાં અને ગીગા ભમરના વિરુદ્ધમાં નિવેદનો પણ આવ્યા છે.
કાલે જે ચર્ચામાં એક વિડીયો ચાલે છે, આપ બધા જાણો છો, ચારણત્વ વિશે, આઈમાઓ વિશે, માતાજીઓ વિશે અને સોનબાઈમા વિશે ગીગાભાઈ કરી અને જે ઝેર ઓકે છે એમને, અને એટલું બધું કે જાણે એમને આપણે નુકસાન કંઈક કર્યું હોય એવા બધા શબ્દો, અને ઓલું કે ને ઓટલા યુનિવર્સિટીઓ જે ખબર જ ન હોય એ માણસ આટલું બધું કરે છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પહેલાં તો ચારણત્વ શું છે એ તમે જાણો, અને ન જાણવું હોય તો બોલાય નહીં અથવા તો જાહેરમાં ન બોલાય. અને ચારણ અઢારે વર્ણ સાથે જોડાયેલા છે. ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે, કટારો નાખી દીધી છે પોતાના ગળામાં, એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે. ચારણોએ માગ્યું નથી, માગવા એવો વખત આવ્યો છે ને આ ઉજળો ઇતિહાસ બનાવવા માટે કીધું છે. ક્યાંક માથા માગ્યા, ક્યાંક હાવજ માગ્યા, એનો ઇતિહાસ રહી જાય, વૈયા તો બધા જ આવવાના છે. અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે, એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી, કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે એથી વધારે ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે, એમની ભૂલનો એમને અહેસાસ કરાવો અને એ તમારી ફરજ છે. આદિ આવડ આઈથી લઈને આપણા જે સંબંધો છે ચારણ સમાજના, આહિર સમાજના, એ ચરણ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે, એમને બરાબર રીતે તમે સમજાવો.
જો કે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં, અસલ આયર બોલે જ નહીં, કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ગોરખોદિયું બોલતો તો ધરતીને ભારૂપી એક ધાનનું ધનેરવું, તમે એને એટલું ન કીધું તું આ શું બોલે છે? તો આટલા આયરો છો તમે, કોઈ એમ કીધું કે એ ધાનના ધનેરવા પાપી રાક્ષસ, આ તું શું મા વિશે બોલે, સોનબાઈ વિશે? સોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી કયો તો એ અઢારે વરણ આવે છે. હજારો આયરાણી આયરો અહીંયા સેવા કરે છે મોગલધામની, પણ તું એ ધરતીને ધાર રૂપી છો. પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે માં આનું તું કઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી. પંદર થી સત્તર કિલો યજ્ઞમાં ઘી જાય છે, પણ વડવાળીને એટલું કહું કે હે વડવાળી, જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું છ મહિના ન થવા દે, કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે, તારું નખો જ વયું જવાનું છે. પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય, સાંભળી લેજે, કારણ કે તે આઈનું અપમાન કર્યું છે. ચારણ સૌ કારણ રાખો હોવ ના ઘરે, પણ આજે મેં શબ્દ દીધા છે, મને દુઃખદ સાથે છે. માને ધૂપ કરી, માને કીધું માં આ ધૂપેલામાં જોત થાય, માં એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ. અને ધૂપેલામાં જોત કરી છે વડવાળી મોગલ, આરતી કરી તો એમાં જોત થઈ છે. હું તને આયર ક્ષમા હું નથી કરતો, કારણ કે હું ચારણ મેં દુઃખ માંગ્યું સાહેબ આગળ, મેં નામનો નાશ કર્યો છે.
તો જે રીતે એક ટિપ્પણીને લઈને ગઢવી સમાજ અને ચારણ સમાજની લાગણીઓ દુભાય છે, તો તે અંગે આપણે વધુ વિગતો મેળવશું અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભા યુવા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ રાજભા ગઢવી પાસેથી. જે રીતે અત્યારે આહિર સમાજ, ચારણ સમાજ, ગઢવી સમાજ વચ્ચે એક સમગ્ર ગુજરાતમાં વિવાદ ચાલી રહ્યો છે, સામસામે જે સમાજમાં એક ટિપ્પણી બાબતે લાગણી દુભાઈ છે, શું કહેશો આપ?
જો આ સ્પષ્ટ કરી દઉં આપને કે આહિર સમાજ અને ગઢવી સમાજ વચ્ચેનો કોઈ વિવાદ છે નહીં.
જી.
પ્રથમ તો એ છે કે વાત છે એક ગીગાભાઈ જીવાભાઈ ભમર, જેમણે એક સમૂહ લગ્ન દ્વારા સમૂહ લગ્નમાં એક ટિપ્પણી કરી હતી માતાજી વિશે.
જી.
એક વ્યક્તિગત રીતે એમણે ટિપ્પણી કરી છે, સામાજિક કોઈ મુદ્દો છે નહીં.
જી.
પણ ચારણ સમાજની જે પ્રકારથી લાગણી દુભાણી છે એ જ રીતે સમગ્ર અઢાર વર્ણની પણ લાગણી દુભાણી છે.
જી.
સાથે સૌથી વધારે જો લાગણી દુભાણી તો આહિર સમાજની છે. એનું કારણ શું છે કે અમારા આદિકાળથી મામા ભાણેજનો સંબંધ રહ્યો છે અને એ આજકાલના સંબંધો નથી.
જી. જી.
એટલે વિષય ઉપર જઈએ તો ખાસ એક વ્યક્તિગત ટિપ્પણી છે અને સમાજના આહિર સમાજના સૌથી પ્રખર જેને કહી શકાય વડીલો, જેમણે આહિર સમાજે ખુદ એક સ્વૈચ્છિક રીતે ચારણ સમાજની પણ રેગ્યુલર માફી માંગી રહ્યા છે. એ ક્યારે થઈ શકે કે નિજી સંબંધ હોય, એક આદિકાળથી સંબંધ હોય એના કારણોસર.
જી. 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 જી.
એટલે આ કોઈ વિષય ઉપર છે અને એના વિરોધ અમે એફઆઈઆર પણ કરાવેલી છે.
જી.
પણ આપના ટીવીના માધ્યમથી પણ હું કહું છું કે કોઈ ચારણ સમાજમાં થી પણ ક્યારે કોઈ એવું વ્યક્તિત્વ નથી આપવામાં આવ્યું કે એવા કોઈ વિષય આપવામાં નથી આવ્યો કે જેના થકી એમને માફી માંગવી પડે. અને આહિર સમાજ વતી પણ એવી કોઈ ખરાબ પ્રતિક્રિયા નથી આપવામાં આવી. છતાં પણ આજે આહિર સમાજના તમામ વડીલો, મોવડી મંડળ, પ્રમુખશ્રીઓ, આપને ખ્યાલ હશે કે હમણાં જ લેટર પેડ ઉપર ગુજરાત રાજ્ય ગુજરાત પ્રદેશના આહિર સમાજના પ્રમુખ એમણે પણ સ્વૈચ્છિક રીતે માફી માંગી છે.
જી. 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 જી.
કચ્છના પ્રમુખશ્રી, એમ સૌરાષ્ટ્ર પ્રાંત પ્રાંત વાઇઝ તમામ વ્યક્તિગત આહિર સમાજના તમામ વ્યક્તિઓએ ચારણ સમાજની માફી એટલા માટે માંગી છે કે કારણ કે આ અમારો આદિકાળથી હાલ્યો આવતો એક સંબંધ છે.
જી.
એટલે સામાજિકરણમાં કોઈ વિવાદ છે જ નહીં. વિવાદ છે તો માત્ર ને માત્ર એક ગીગાભાઈ જીવાભાઈ ભમર દ્વારા જે વ્યક્તિગત રીતે એમણે પોતાનું એક સ્ટેટમેન્ટ આપ્યું છે એના અનુસંધાને અમે એફઆઈઆર પણ કરેલી છે. જી બેન,
જી. જી રાજભા, જે રીતે થોડાક અંશે આપણે કહીએ કે કોઈ સમાજ સામે વિરોધ નથી, એક વ્યક્તિની ટિપ્પણી પર વિરોધ કરવામાં આવ્યો છે, તો આ વિરોધ જે વધે નહીં તેના માટે આપ જે સમાજ છે તેને કઈ રીતે અપીલ કરશો?
મેં હમણાં જ એક માધ્યમથી એક અપીલ કરેલી છે અને આપની ટીવીના માધ્યમથી, ટીવી નાઇનના માધ્યમથી પણ હું અપીલ કરું છું કે ચારણ સમાજ બહુ સમજદાર સમાજ છે, આહિર સમાજ પણ બહુ સમજદાર સમાજ છે. વ્યક્તિગત ટિપ્પણીને સામાજિકરણમાં ક્યાંય ન જોડીને આનાથી શું છે કે અમુક જે લોકો હોય જે જે પોતાની મનોકાંક્ષા ઠારવા માટે થઈ અને બે સમાજો વચ્ચે વૈમનસ્ય પેદા કરવા માંગતા હોય એવા લોકોને લાભ મળી જાય.
જી. જી.
પણ સમાજ બહુ દીર્ઘ ગંભીરતાથી જોઈ રહ્યું છે અને લાગણીઓ સાથે જોડાયેલો સમાજ છે. મારી આપના ટીવીના માધ્યમથી એક જ અપીલ છે કે હવે પછીના વિષય ઉપર કોઈ ટિપ્પણી ન કરે, કોઈ વિષયને આગળ વગોડે નહીં, જે છે ત્યાં એને પૂર્ણાહુતિ આપે.
જી.
કારણ કે એક સંબંધ છે એ કોઈના એક ટિપ્પણીથી તૂટે એવો કોઈ સંબંધ છે જ નહીં, અકબંધ રહે છે.
જી. જી.
તો જ કેટલી આપ જાણી શકો છો કે સમાજ સમાજની કેટલી જરૂરત હશે કે આજે એક આખો સમાજ, ગઢવી સમાજ હોય કે આહિર સમાજ હોય, એક અકબંધ રીતે આ વાર્તાલાપ થઈ રહ્યો છે.
જી. જી.
પણ ક્યાંય કોઈ પણ જાતનું છબકલું કે અથવા કોઈ જાતનો વાણી વિલાસ પણ ક્યાંય થયો નથી. એટલે મારી એક અપીલ છે કે બંને સમાજ એક સહમતાથી રાખે.
જી જી
એક વ્યક્તિગત છે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને પોલીસ પણ એ પ્રકારનો જે પ્રકારનો કાયદાકીય થતું હશે એ કરી લેશે.
જી જી
પણ બંને સમાજને એક અપીલ છે કે શાંતિપૂર્વક હવે પછીના કોઈ સ્ટેટમેન્ટ ના આપે અને એક આ વિષયને ભૂલી અને માતાજીનું નામ લઈ અને અહીં પૂર્ણાહુતિ કરે.
જી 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 રાજભા ગઢવી, આપ અમારી સાથે જોડાયા, આપે આપના મંતવ્ય જણાવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે એક નિવેદનને કારણે સમગ્ર ચારણ સમાજ, ગઢવી સમાજ અને અનુસૂચિત જાતિના લોકોના દિલ દુભાયા છે. સમગ્ર ગુજરાતમાં ચારણ ગઢવી સમાજના ગીગા ભમરના વિરોધમાં ભારે રોષ જોવા મળ્યો છે. સાથે જ હવે અનુસૂચિત જાતિના લોકો પણ આ વિરોધમાં જોડાયા છે. ત્યારે આ વિવાદિત નિવેદનના કારણે ગુજરાતમાં વિવાદ ચાલી રહ્યો છે, તે હવે ક્યારે અટકશે તે જોવું રહ્યું. સાથે જ એક નિવેદને સમગ્ર માહોલ ગરમાવ્યો છે, તો તે લોકોને જે રીતે આહિર સમાજ હોય કે ચારણ સમાજના લોકો દ્વારા પણ આ મુદ્દો શાંતિપૂર્ણ રીતે ઉકેલવા અપીલ કરવામાં આવી છે. તો ચર્ચાના વિષયમાં એક નવા વિષય સાથે ફરીથી મળશું. જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.